ભાઈ, વિડીયો બનાવ્યા બાદ રિએક્શન કેવું આવે છે એ જોઈ.
હા. એ જોવાની.
આજે યાર નહીં પડે.
જેટલા લોકોએ પ્રેમ આપ્યો તમારા બધાના મોઢામાં હિતેન ભગત ઘૂઘરાનું એક બાઈટ.
એ વખતે તો ઇમોશનલ હું પણ થઈ ગયો હતો અને એ પણ થઈ ગયા હતો. આજે તો ખુશીના આંસુ હશે, જો હશે તો. આજે યાર નહીં પડે, આજે તો ખુશીના આંસુ છે.
અરે પણ છતાંય યાર તમે આવું આ ઓલા ભાઈ ને આપણે દીપુભાઈ.
અમદાવાદના ખાવાના શોખીન આપણા.
ઓકે, હું બસ જો, કેમ છો ભાઈ?
પહેલા તો જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ.
આજે મને આમ તમારી જે ખુશી છે ને અને આપણા જે વ્યુઅર્સ લોકો છે દેશ વિદેશમાં અને આજે જે તમને જોઈને જે ખુશ થયા છે ને એ અલગ છે.
હા, અલગ છે ને. મને તો મેં તો વિચાર નતો કર્યો કે મને કોઈ દી અમેરિકાથી ફોન આવશે. હમણાં અમેરિકાથી ફોન આવ્યો, એ ભાઈ એમ કીધું કે તમારા ને કમલેશભાઈ મોદીની જે પહેલી મુલાકાત હતી એમાં તમારા બંનેની વાતો સાંભળીને એમાં અમને મોટિવેશન મળ્યું.
હા હા હા
અને એને એના વાઈફનો વિડીયો પણ મને મોકલ્યો, જે એને પેરાલિસિસ છે એ બેનને, એ કે જબરજસ્ત, કે કાંઈક આમ કે અમે કે વિડીયો જોઈને ઇમોશનલ થઈ ગયા. મેં કીધું જે વ્યક્તિને તમારે મળવાનું સપનું હોય અને એકદમ ઓચિંતી લાઈફમાં સરપ્રાઈઝ થઈ જાય એમ કે, તો એ મેં કીધું એ ઘડી હતી. મેં કીધું કે કે ઘણા બધા ફેસબુક ઉપર એમ પ્રયત્ન કર્યા હતા કમલેશભાઈ મોદીને મળવાના, પછી વાતચીત થઈ હતી એની હારે. ઘણા લોકોના ફોન આવે છે એમ, એ વિડીયો એમ કે અમને મજા આવી ગઈ ના તેમ.
કેટલા લોકો તમારે ત્યાં ખાવા માટે આવ્યા?
હકીકતની વાત એ છે કે ઘણા લોકો આવે છે, પણ હવે એવું છે કે માલ બે બે વાર બનાવવો પડે છે અને હું ને આ બેન બે જ જણા છીએ અમે.
હા હા હા
જો આ ડાયમંડ સિંગ લઈ આવ્યો ને, રાણી સિંગનો તપ તેલનો ડબ્બો તોડ્યો છે, આમાં સિંગ તેલમાં જ બનાવતા, અત્યારે સુગંધ આવતી હશે, દાણા એમાં જ બનાવવાના.
મસાલાવાળા દાણા.
આ મસાલાવાળા દાણા જે બને ને એમાં જ બનાવ.
આપણા વિડીયો બન્યા બાદ આપણે બિઝનેસમાં પણ ઘણો ફરક પડ્યો.
સો ટકા માલ નથી રહેતો. અને thank you કે મેં નહોતું ધાર્યું એવું બધું મારી લાઈફમાં ચેન્જીસ કમલેશ મોદીના હિસાબે જે નિમિત્ત થયા છતાંય એ બેનને ઇમ્પ્રુવમેન્ટ છે ધીમે ધીમે.
ઓલા બેનને બેનને આપણે શું થયું?
એ બેનને પણ ઇન્ક્વાયરી આવે છે.
લોકો મળવા આવ્યા હશે.
યસ યસ, રોજ એવરી ડે બેનને હું ગઈકાલ રાત્રે બેનને મેં બેન કેવું લાગે તો મને કે કોઈને કોઈ હિતેનભાઈ હોય જ છે કે એમ.
હા, કઈ એટલે એ આપણા માટે ભલે આપણા માટે એક ગ્રાહક પણ ત્યાં જશે તો આપણો જે સાર્થક જશે.
આંગળી ચેંદિયાનું પૂન નિમિત્ત.
હા, આપણે તો જસ્ટ પોસ્ટમેન છે.
I am we are just postman.
હું તમારા જેમ પોસ્ટમેન બની ગયો. હિતેનભાઈ, હવે ઘૂઘરાની ડીશ ખવડાવી દો, લાગી ગઈ છે ભૂખ. અમે સાથોસાથ મસાલા સિંગની રેસીપી પણ જોઈ લીધી લાઈવ.
જ્યારે કમલેશભાઈ ફર્સ્ટ ટાઈમ શૂટિંગ કરવા માટે આવ્યા ને ત્યારે હું બધા કસ્ટમરને ટુકડા કરી કરીને દેતો હતો, કારણ કે અહીંયાના લોકો ટુકડા કરીને માંગે એમ. પછી કમલેશભાઈ જોયું, પછી ઓફ કેમેરા મને કીધું કે હિતેનભાઈ આપણી કાઠિયાવાડની જે ઢબ છે એ ખાડો કરીને દેવાની છે, શા માટે તમે ટુકડા કરો છો? એટલે મેં કીધું સર અહીંયા બધા માંગે છે, કમલેશભાઈ હું અહીંયા બધા માંગે છે, આપણી અથોરિટી તમે ટેસ્ટની પકડી રાખી છે, શા માટે ટુકડા કરો છો? એટલે કમલેશભાઈ કીધું એટલે પાછું ઓથેન્ટિક જે આપણી સ્ટાઇલ છે એવી રીતે કમલેશભાઈ અને કસ્ટમર કઈ ટુકડા કરો નહીં, હું કમલેશભાઈ ના પડી, હવે આમ જ દેવા છે અમારે રાજ કાઠિયાવાડની સ્ટાઇલ.
હકીકતમાં આમાં ચટણી આવે, ઘૂઘરાની અંદર ટેસ્ટ બિલકુલ ના આવે, તમને કહી દઉં.
આ તો છતાં આ લોકો ટેસ્ટફુલ કરે, ઘૂઘરાની અંદર ટેસ્ટ આવે, એની અંદર મેન જે ટેસ્ટ હોય ને એ ચટણીનો હોય, ચટણીઓ, અમે એને ચટણીઓ કહીએ.
ચટણીઓના કોમ્બિનેશન એમ કે
યસ. અને આ કેટલું મસ્ત રૂપાળું લાગે છે મને. અને દીપુભાઈ અવતાર્યો, પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને
મસાલા સિંગે જુઓ તમારી સામે બનાવી છે. હા,
મસાલા સિંગે જાતે બનાવી અહીંયા,
તમારી સામે, એમાં સિંગ તેલમાં છે.
અને એની રેસીપી આપણે નથી લેતા. આ બતાવો. અને આ પાછી વેચવાની નથી પાછી, નકર તો આપણે કદાચ
ખવ નહીં ખવડાવીને ખાય એમાં મારો ઠાકરો રાજી થાય.
પેલા તો આપણે સબસ્ક્રાઈબર.
જેટલા લોકોએ પ્રેમ આપ્યો તમારા બધાના મોઢામાં હિતેન ભગત ઘૂઘરાનું એક બાઈટ.
હમ ભાઈ
અમારા જ્યોત્સનાબેન છે જે ફૂલ સપોર્ટમાં મારી બેન આપણને અહીંયા હોય છે ભગત ઘૂઘરાની દરેક વસ્તુ બનાવવામાં. જ્યોત્સનાબેન નામ છે ને, એકદમ સાયલેન્ટ પણ જબરદસ્ત વ્યક્તિ છે એમ.
હિતેનભાઈ ઘૂઘરા બહુ મજા આવી,
મજા આવી ને?
બહુ સરસ છે, સો ટકા.
પાકું ને?
ખરેખરમાં બહુ સારા ઘૂઘરા, મજા આવી, મજા આવી.
મજા આવી. લાગે બાગે લોહીની ધાર કહી દો.
તીખું ખાવા આવો તો ધ્યાન રાખજો, હમણાં બે ત્રણ જણા તો અડફેટે ચડી ગયા હતા, લાગે બાગે લઈને તાર હિતેન ભગતનું કાંઈ નામ નહીં.
નામ નહીં,
હા, ચેલેન્જ થઈ ગઈ અહીંયા.
આ શું છે? શું પણ તીખું, તીખા તીખા ઘૂઘરા, મારા ફ્રેન્ડને ગમે ને એવા તીખા ઘૂઘરા.
હા, જો તપેલામાં જો એરિયા તપે નાની તપેલીમાં લાલ મરચાં મૂક્યા છે, હમણાં અડધી કલાક પછી પાછી બીજી ચટણી બનશે. મારે બે બેચમાં થાય, સવારે માલ આવીને બનાવીએ લિમિટેડ, અહીંયા ગરમી વધારે હોય એટલે, પછી બપોર પછી વળી બે કલાકનો ટાઈમ હોય બેથી ચારમાં, ત્યારે વધતું ઘટતું એ પૂરું કરી નાખે, એટલે રાતના અગિયાર વાગ્યા સુધી ચાલ્યા કરે એમ કે.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
આજનો વિડીયો અહીં પૂરો કરીશું. તમને આજે કેવું લાગ્યું, મજા આવી કે નહીં? હિતેનભાઈ, જ્યારે તમને આગલા વિડીયોમાં આજના વિડીયોમાં જે તમારા નોર ઉપર જે તેજ આવી ને, આજે સોશિયલ મીડિયાવાળા લોકો બહુ ખુશ થયા.
જેટલા લોકોએ ફોન કર્યા તેના માટે thank you, જેટલા લોકોએ મને ને કમલેશભાઈને લાઇક કર્યું એના માટે thank you. પણ હકીકતે જીવનમાં સપનું હોય ને કે મારે આને મળવું છે, અને જ્યારે એ વ્યક્તિ સામે આવે ને તો ભલભલા હક્કા બક્કા થઈ જાય. એમાંય કમલેશ મોદીએ તો મેં બહુ ઘણા લોકોના મોઢે સાંભળ્યું હતું, પણ કમલેશભાઈ ખરેખર એમ તમે શું બોલો છો, તમે માણસને શું બનાવો ઓલું એ તમે બનાવી દીધા, કોહિનૂર બનાવી દો વ્યક્તિ, તમે એવા છો ખરેખર.
આપણે તો પારસ મણી છે સાહેબ, સોનું બનાવતા નીકળતો હોય, આપણે જસ્ટ પોસ્ટમેન છે સાહેબ.
We are just postman. ખરેખર દિલથી thank you. અને જે પ્રેમ આપ્યો ને ખરેખર એ, અને એકદમ મધ જેવો પ્રેમ આની હારે છે, ચોખ્ખો રિસ્પેક્ટ એટલી છે. Hats off you, hats off you Kamleshbhai, hats off you.
અમારા દીપુભાઈ ને જ્યારે પણ ફોન કરીને ત્યારે દીપુભાઈ હાજર હોય કે કમલેશભાઈ અમે તમારા માટે રેડી છે. દીપુભાઈ, આપણે આજ સુધીમાં ક્યાંય પણ ભેદભાવ કર્યો છે કે?
કોઈ જગ્યાએ ભેદભાવ નહીં કર્યો. અને અમુક તો ટંકા મારા બેટા એવું કહેતા મફતમાં, હલે અમે પચાસનું ખાઈને હો આપીએ યાર. આવો તમે બોલતા શીખો, બોલતા પહેલા તો.
<laughs> સાચી વાત છે.
મારી
અને મને તો કહેતા જ નહીં, હું તો નહીં તો મોઢા પર જવાબ આપવા વાળો વ્યક્તિ છું.
એમને એમ તે દિવસે પહેલી વાર મારે ત્યાં વિડીયો શૂટ કરવા પછી ટેસ્ટ લીધું હતું ને, તમે કહેતા હો તો અત્યારે હું મારી પે હું કહેવાય ફોન પે નું રેકોર્ડ બતાવું કે કમલેશભાઈ મારે ત્યાં ખાધું એટલું અને હું કરીને મને હું બોલે ખબર કાંઈ હિતેનભાઈ બોલતા નહીં, આ મારા તરફથી બ્લેસિંગ છે. જો કોઈ એવું કહેતા હોય ને તો હું હિતેન ભગત બતાવું એ તે દિવસનો રેકોર્ડ.
પણ હિતેનભાઈ તમારે ત્યાં નહીં, અમે લોકોના ત્યાં પચાસનું ખાઈને પાંચસો જ આપીને જઈએ છીએ.
પણ
મફતનું તો કદી નહીં ખાધા જિંદગીમાં, આજ સુધી નહીં ખાધું.
જે એક વાત કહું, હંમેશા દુનિયામાં નિયમ છે, ફેલિયર લોકો છે ને એ ટીકા જ કરે, જે કાંઈ ન કરે એ ટીકા કરે.
પોતાનું સારું જોઈ નો. અને કમલેશભાઈ પૈસા ના કરે એની પેલા તો હું આપી દઉં પૈસા, એવું છે.
કાંઈ નથી. અત્યારે સમાજમાં છે ને ઘણા લોકોની પાસે કોરોના પછી કામ ધંધો નથી અને કોઈ વ્યક્તિ, ઘણા બેનું દીકરીઓ દુઃખી છે, બરોબર છે, ઘણા લોકો દુઃખી છે અને કદાચ આવા આવા વ્યક્તિ હોય કમલેશભાઈ જેવા કે જેના જીવનમાં પગ મૂકે ને ખુશી આવે, તો ભાઈ એક વાત કહું, આપણા કાઠિયાવાડમાં કહેવાય છે આંગળી ચિંધાનું પૂન છે. શા માટે એમ તમારી ભડાસ છે ને ઘણા બધા આઈડી છે, શા માટે એમ દુવા લ્યો ને યાર, શા માટે? અને કાંઈ ન કરી શકાય તો મેં કીધું ને ટીકા કરવી. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્રીજી મહારાજે કીધું છે કે અમને મહારાજ શ્રીજી મહારાજને કોઈ પૂછ્યું કે મહારાજ તમને શું નથી ગમતું? તે કે કોઈની ટીકા કરી તો મને જરાય નથી ગમતો, ઈર્ષા કરે એ નથી ગમતું એમ ટૂંકમાં. શેના માટે યાર?
એકાદી સારી થઈ જાય.
હે, અમારી આંખના આંસુ, અમારી આંખના આંસુ સમજો તો મોતી છે, નહીતર વહેતું પાણી છે.
વાહ ભાઈ વાહ.